સુરતથી ભાવનગર જઈ રહેલાઓની ઇકો મોટરકારને તારાપુર પાસે અકસ્માત નડતા દસ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યા છે. ટ્રક સાથે સર્જાયેલા ઇકો કારના અકસ્માતમાં કારના ફૂરચા નીકળી જવા પામ્યા હતા. આ ગમખ્વાર અકસ્માતને લઈને મુખ્યમંત્રીએ પણ ટ્વીટ કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી યોગ્ય મદદની તંત્રની સૂચના પણ આપી હતી. આણંદના તારાપુર હાઈવે પર ઇન્દ્રણજ દુરાવેટ ફેક્ટરી પાસે વહેલી સવારે છ ને વીસ કલાકે ગમખ્વાર અકસ્માતની ઘટના ઘટી છે. સુરતથી ભાવનગર જતી ઇકો મોટરકાર ગાડી અને ટ્રક વચ્ચે ધડાકાભેર થયેલા અકસ્માતમાં ગાડીમાં સવાર એક નાની બાળકી સહિત દસ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત થયાની બાબતે સમગ્ર પંથકમાં અરેરાટી અને ગમગીની વ્યાપી જવા પામી છે. અકસ્માતને પગલે અહીં ટ્રાફિક જામ પણ થવા પામ્યો હતો. ઘટના સ્થળે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ પહોંચી જવા પામી છે. તેમજ તારાપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી મૃતકોની ઓળખ કરી તેમના પરિવારજનોને જાણ કરવા સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની બાબત છે કે ઇકો ગાડી ટ્રક નીચે ઘૂસી જતા ગાડીમાં સવાર તમામ લોકોના મોત થયાના અહેવાલ મળી રહ્યા છે. ઘટના બાદ અકસ્માત સર્જીને ટ્રક ચાલક ફરાર થઈ જવા પામ્યો હતો અને તમામ મૃતકોને તારાપુર રિફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે જાણવા મળ્યું છે કે ભાવનગરના વરતેજ ખાતેના આ વતની હતા અને સુરતથી ભાવનગર જતી વખતે આજે વહેલી સવારે છ ને વીસ કલાકે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોતની ચિચિયારી થવા પામી હતી અને દસ વ્યક્તિના ઘટના સ્થળે જ હાલ મોત થવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.